નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar અમદાવાદ શોર્ટ રૂટ પર આવેલ dholera ગામ નજીક વાહન અકસ્માતની ઘટનામાં talaja તાલુકાના pratapara ગામના યુવાનનું મોત નીપજ્યું છે. talaja તાલુકાના pratapara ગામમાં રહેતા વિક્રમભાઈ નાજાભાઈ ગુજરિયા અને ચેતનભાઈ ભાલિયા વિજયનગરથી બાઇક લઈને pratapara આવવા માટે નીકળ્યા હતા, ત્યારે dholera નજીક રોડ ઉપર khutio આડો ઉતરતા મોટરસાયકલનો અકસ્માત થયો હતો. અકસ્માતની આ ઘટનામાં બંને યુવાનોને ઈજા થતાં તેમને સારવાર માટે Bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ચેતનભાઈ ભાલિયાનું ટૂંકી સારવાર બાદ મોત થયું હતું.